Jay dwarkadhish khedut mitro. તો અત્યારે મોટા ભાગના ખેડૂતને મગફળીની અંદર મુંડાનો પ્રશ્ન આ રીતનો જોવા મળતો હોય છે. પટ માર્યો હોય કે ના માર્યો હોય તો પણ આપણે મુંડો અત્યારે બધાને જોવા મળતો જ હોય. તો હવે કઈ રીતના મિત્રો આનું આપણને સોએ સો ટકા રિઝલ્ટ મળે એના માટે જ આજે આપણે એક આ પ્રયોગ કરવાના છે, બરાબર? તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો મિત્રો. આપણે ખોટા ખર્ચાથી બચી શકીએ એના માટે જ આપણે અત્યારે એક આ પ્રયોગ કરીએ છીએ કે કઈ દવાથી સારું રિઝલ્ટ મળે અને કઈ રીતના દવા આપણે ઉપરથી સ્પ્રે કરવું કે નીચે પાણી ભેગું આપવું કે યુરિયા સાથે આપીએ તો આપણને ફાયદો થાય, એના વિશે જ વાત કરશું આપણે. તો સૌપ્રથમ મિત્રો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે આપણે જોવા જઈએ તો અત્યારે મોટાભાગના ખેડૂતને magafali બે મહિના આજુબાજુની થઈ ગઈ છે. તો જેને પટ માર્યો તો એને પણ મુંડા જોવા મળે અને જેને પટ નથી માર્યો એને પણ જોવા મળે. કદાચ થોડું ઘણું પ્લસ માઇનસ હોઈ શકે, પણ મુંડા અત્યારે લગભગ ખેડૂતને જોવા મળે છે. તો ઘણા બધા ખેડૂત અત્યારે જે આવે એ દવા છાંટે, પાણીમાં પીવરાવે. અત્યારે આમાં તમે જોઈ શકો ભેજ જેવું જ છે તો પણ પાણી પીવરાવે. ગમે એ દવાનું ના તે મુંડો આપણે મારવાનું કામ છે ગમે એ દવાએથી. તો આજે આપણે એ જ વસ્તુ ટ્રાય કરવાના છીએ. આપણે જો આ રીતના એક આ તગારાની અંદર માટી લઈ લીધી છે, આ મુંડો છે અને આ આપણી પાસે યુરિયા છે અને યુરિયાની અંદર આપણે દવા તમને બતાવી દઉં. આ આપણી પાસે દવા છે મિત્રો, રોબેક્સો દવા છે. એની અંદર આપણે જોવા જઈએ તો થાયોમેથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા છે, પ્લસ લેમડા છે, ક્લાયરોથ્રીન છે નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડ સીમાં છે. તો આનો આજે આપણે પ્રયોગ કઈ રીતના કરવાના છે મિત્રો, તો આની અંદર તમે જોઈ શકો યુરિયા છે અને એની અંદર આપણે દવા નાખેલી છે. તો એની અંદર થોડું પાણીનું પ્રમાણ વધી ગયું, જેના લીધે શું થયું, યુરિયામાં થોડુંક દવા અને પાણીનું પ્રમાણ વધી ગયું, પણ હાલ છે કંઈ વાંધો નહીં આવે. અને આ આપણી પાસે તમે જોઈ શકો કેટલા મુંડા છે, આ એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત આની અંદર મુંડા છે, બરાબર? તો આપણે અહીંયા એક આપણે વ્યવસ્થિત માટી લઈ લીધી છે, ખેતરની જે માટી હોય માટી લઈ અને આપણે આની અંદર પહેલાં આ સાતે સાત મુંડાને વ્યવસ્થિત નાખી દઈએ. આમાં જોઈ શકો મિત્રો, હજી એકવાર નજર મારી લેજો, આપણે સાત મુંડા નાખ્યા છે. આ એક બે ત્રણ ચાર પાંચ આ છ ને આ સાત મુંડા છે, બરાબર? તો આને આપણે જોશું આનું કેટલું રિઝલ્ટ મળે, શું છે. આની ઉપર હવે આપણે થોડી થોડી બધામાં માટી નાખી દઈએ.
આ રીતના આપણે બધાયમાં ટૂંકમાં જમીનની અંદર હોય મુંડા એ રીતનું અત્યારે આપણે કરી દીધું છે કે આ જમીનની અંદર જ છે. આપણે જે તગારામાં માટી છે એ સમજી લેવાનું કે આપણી જમીન જ છે અને આ એની અંદર મુંડા વયા ગયા. હવે એની અંદર આપણે જે આ થાયોમેથોક્ઝામ ને લીમડાનું ને યુરિયાનું ને કોમ્બિનેશન કર્યું હતું એનું આપણે આની ઉપર થોડું થોડું નાખી દઈએ. આ તમે જોઈ શકો આપણે છે આમાં થોડુંક દવાનું ને પાણીનું પ્રમાણ વધી ગયું હતું મિત્રો. આપણે એ માપસર પ્રમાણમાં રાખી દેવું, બહુ એટલું કંઈ ઘાટું નથી રાખવું, બહુ આછું નથી રાખવું. આ આખાઈમાં આપણે નાખી દીધું, બરાબર. અને આપણે આમાં ભેજ તો તમે જોઈ શકો, ભેજ તો ખૂબ સારો એવો છે, તો પણ આપણે આછું આછું એના ઉપર પાણીનો છંટકાવ કરી દઈએ, જેથી કરીને આપણને એમ ના થાય કે ભેજ ઓછો હતો એના લીધે આપણને રિઝલ્ટ પ્લસ માઇનસ થયું. આપણે નાખી દીધું છે. હવે તો યુરિયા છે એ તો ઓબ્વિયસ છે કે ભેજ છે એટલે ઓગળી જ જવાનો છે. તો આપણે અત્યારે ટાઈમ જોવા જઈએ ને મિત્રો તો તમે જોઈ શકો નવ ને સત્તાવન, એટલે દસ વાગ્યા આજુબાજુ આ પ્રયોગ કર્યો છે. હવે આપણે અગિયાર વાગે મિત્રો આને એને આપણે અપડેટ તમને બતાવીશ કે અગિયાર વાગે શું આનું થયું. ઘણા કહેતા હોય કે આપણે આ રીતના યુરિયા સાથે મિક્સ કરી દઈએ થાયોમેથોક્ઝામ ને લીમડા તો મુંડા હોય એ બધા ઉપર આવી જતા હોય. આપણે જોઈ શકો અગિયાર ને બાર મિનિટ થઈ ગઈ છે, બરાબર. તો આપણે એક કલાક જેવો સમય થઈ ગયો. તો હવે આમાં ક્યાંય અત્યારે જોવો કે ઉપર ક્યાંય આપણને મુંડા જોવા મળતા નથી. હવે આપણે એમાં ખોદીને જોઈએ કે આમાં મુંડા આપણે નાખ્યા હતા એનું શું થયું છે, અંદર ઉતરી ગયા કે પછી મરી ગયા કે શું થયું. આ તમે જોઈ શકો મિત્રો, આપણે આ પેલો મુંડો નીકળ્યો છે તો એની કન્ડિશન તમે જોઈ શકો, કાળો પડી ગયો છે અને હલનચલન તો કે બિલકુલ કરતો નથી. જોઈ શકો આ એક પેલો મુંડો નીકળ્યો આપણો. હવે આપણે બીજા એને ખોદીને જોઈએ. આ અહીંયા બીજો છે, આ બીજો તમે જોઈ શકો, આ બીજો છે, આ જીવિત હોય એવું લાગે મિત્રો. આ હજી હલનચલન બંધ થઈ ગયું, પણ આમ ટૂંકમાં અસર તો આને કરી હોય એવું લાગે છે. અને આપણે અહીંયા જોઈએ, આ આપણે આજે આપણો ત્રીજો મુંડો છે, આ તમે જોઈ શકો, આ ત્રણ આ જરાય હલી શકે એવામાં તો કંઈ છે જ નહીં મિત્રો. એમને એમ હાવ શાંત થઈને પડ્યા એમ આપણે એને કહી શકીએ. આ તમે જોઈ શકો, આ આપણો ચોથો જે હાવજ નીકળ્યો. તો આની કંઈ હલનચલન કરવાની કેપેસિટી તો એવી લાગતી નથી, શાંત પડ્યો. આપણે આગળ જોઈએ. આ એક હજી હાવજ નીકળ્યો. આનું તો કામ મિત્રો તમે જોઈ શકો કે આનું કામ લેવાઈ ગયું છે. આ જોઈ શકો, આનો તો હાવ સાફ થઈ ગયું એવું લાગે અત્યારે મને જોતા તો એવું લાગે કે. તો આપણે જોઈ શકો તમે, આ એક બે ત્રણ ચાર ને પાંચ નીકળ્યા. હજી આની અંદર બે હતા, એક અહીંયા હજી આ રહ્યો. આ તો આમ આપણે જોઈએ તો નાનું એવું જ હતું. આ છઠ્ઠું હજી એક આપણે હતું, એને ગોતીએ આપણે. એક લગભગ હજી એક નાનું એવું હતું, એ તો આમાં જડવો શક્ય નથી, એ ગોતીએ મળી જાય તો. આ રહ્યો, આ તમે જોઈ શકો મિત્રો. આને આપણે એક વાટકામાં હે ને કાઢી લઈએ. આ જો હજી જરા તરા હલનચલન કરે છે. ને એક આ. તો હવે આમાં જ જોઈએ મિત્રો, આપણે આ જો આપણે સાત નાખ્યા હતા તો આ સાતે સાત મુંડા છે. અને તમે જુઓ આખા આ તમે એક જ મિનિટ, આ તમે જોઈ શકો આને જો આ હાવ અહીંયા કાળો પડી ગયો છે અને આ હલનચલન કરી શકે એવી એક પોઝિશનમાં છે નહીં મિત્રો. આ બધા જે નાનું હતું આ એમાં તો જો સો એ સો ટકા આપણે એમ કહી શકાય કે હાવ આ મરી જ ગયો છે, આ હલબલી શકે એમ નથી. અને આ બધાય પણ જોઈ શકો, આ બધાય પણ આપણે એક હલબલતા નથી. આપણે કલાક જેવું થયું મિત્રો, હજી તમને ટાઈમ બતાવી દો, તમે જોઈ શકો. ફોકસ એક જ મિનિટ, આ તમે જોઈ શકો અગિયાર ને સોળ થઈ, આપણે દસ ને સત્તાવન એટલે અગિયાર આજુબાજુ આની અંદર નાખ્યા હતા લોહિયાની અંદર. અને આમાં હજી તમે જોઈ શકો મિત્રો, યુરિયા પણ હજી જોવા એ પ્રોપર ઓગળ્યું નથી, તો આપણને રિઝલ્ટ ખૂબ સારું એવું મળ્યું એમ કહી શકાય મિત્રો. તો હજી આપવા તમને દવા રોબેક્સો હે મિત્રો, થાયોમેથોક્ઝામ ને લેમડા છે. અને આ મિત્રો તમે જો આનું છાંટવાના હોય તો પ્રમાણની વાત કરી દઉં તો પ્રમાણની અંદર એક લીટરમાંથી આપણે ચારથી પાંચ વીઘાની અંદર આનું પ્રમાણ રાખવાનું અને યુરિયા સાથે મિક્સ કરી અને ખેતરમાં અત્યારે ભેજવાળું વાતાવરણ છે તો આપી દઈએ તો ખૂબ સારું એવું પરિણામ મળી શકે મિત્રો. આ આપણે ડેમો બનાવ્યો એનું કારણ જ એક છે મિત્રો કે આપણે ખબર પડે કે આ દવાથી હકીકતમાં રિઝલ્ટ મળે છે કે નહીં, તો આપણે ખોટા ખર્ચાથી બચી શકીએ એટલા માટે જ આપણે આ વિડીયોની અંદર ડેમો કર્યો છે. તો આપણને તમે જોઈ શકો આ નજર સામે છે મિત્રો. અને એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો મિત્રો, જો તમે થાયોમેથોક્ઝામને લેમડા લેતા હોય તો કોઈ સ્ટાન્ડર્ડ કંપનીની જ દવા લેજો મિત્રો. ચાલુ દવા તમે છસો સાતસો આઠસો રૂપિયાની લીટર મળતી હોય એવી લઈ લેવો તો તમને આના જેવું પરિણામ નહીં મળે મિત્રો. એમાં રિઝલ્ટ મળશે પણ તમને ઓછું મળશે. આ તમે જોઈ શકો કલાકની અંદર રિઝલ્ટ મળ્યું તો કલાકની અંદર રિઝલ્ટ નહીં મળે મિત્રો. અને આ કોઈ મારા મામા માસીના છોકરાની કંપની છે નહીં મિત્રો, એટલે તમને એવું લાગે કે આ એડવર્ટાઈઝ કરે આ તે, એવું કંઈ છે ને. તમે જોઈ શકો અતુલ્ય ક્રોપ ગાર્ડનું છે. તો આપણે એવું નથી, રિઝલ્ટ સારું મળ્યું, સારી સ્ટાન્ડર્ડ કંપનીની દવા વાપરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આ નજર સામે જ છે. તો આ વખતે ટ્રાય કરો અને તમે જો ટ્રાય કરી હોય મિત્રો અને તમને સો ટકા રિઝલ્ટ મળ્યું હોય તો કોમેન્ટ કરીને જણાવજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રોને પણ થોડીક માહિતી મળે. આ થાયોમેથોક્ઝામને લેમડા ના વાપરવું હોય તો બીજો કોઈ તમારો એવો અનુભવ હોય તો મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. અને બની શકે તો મિત્રો વિડીયોને બધા ખેડૂત સુધી શેર જરૂર કરજો. લાઇક નહીં કરો તો હાલશો, પણ વિડીયોને બધા ખેડૂત મિત્રો સુધી શેર જરૂર કરજો. અને જે મિત્રો નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે આવી જ અવનવી માહિતી જે ખેડૂતને ફાયદાકારક હોય એ આપતા જ રહીએ છીએ. ધન્યવાદ.